મેઘરાજાનો મૂળ ધોધમાર વરસવાનો છે. તાપી જિલ્લામાં પડી રહેલ અવિરત વરસાદ વચ્ચે નદી નાળામાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે, જેમાં તાપી જિલ્લામાં પંચાયત હસ્તકના કુલ આઠ જેટલા માર્ગો પર આવેલ લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. જેમાં વાલોડ તાલુકાના પાંચ અને વ્યારા તાલુકાના ત્રણ લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થઈ જતા સ્થાનિકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસી રહેલા વરસાદના કારણે એક તરફ ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે, ત્યારે બીજી તરફ આ ભારે વરસાદ ગ્રામ્ય ક્ષેત્રના લોકો માટે મુસીબત સાબિત થઈ રહ્યો છે. તાપી જિલ્લામાં આરએનબી પંચાયત હસ્તકના આઠ જેટલા માર્ગો છે જે હાલ બંધ કરી દેવામાં આવે છે. આ માર્ગો પર આવતા લો લેવલના કોઝવે પાણીમાં ગરકાવ થવાના કારણે બંધ કરી દેવામાં આવે છે. હાલ આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે આ વ્યારા તાલુકાના ભાનાવડી ગામ છે. ભાનાવડી ગામથી ખુશાલપુરાને જોડતો જે માર્ગ છે તે માર્ગ પર આવેલા લો લેવલ કોઝવે હાલ પાણીમાં ગરકાવ થવાના કારણે બંધ કરી દેવામાં આવે છે. આ રીતના જિલ્લાના આઠ જેટલા માર્ગો, જેમ કે વાલોડના પાંચ અને વ્યારા તાલુકાના ત્રણ જેટલા, એટલે કુલ મળીને આઠ જેટલા માર્ગો બંધ હતા. હાલ કેટલાક ગ્રામીણ ક્ષેત્રના અનેક ગામોના સંપર્ક હાલ સંપર્ક વિહોણા થયા છે, તો બીજી તરફ લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ને લાંબો ફેરો કરીને વ્યારાનગર સુધી જવું પડે છે અથવા જે તે સ્થાન પર જવું હોય તો લાંબો ફેરો કરીને જવું પડી રહ્યું છે. અને હાલ આ ભારે વરસાદ હાલ તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આફતરૂપ સાબિત થઈ રહ્યો છે. અક્ષય બદાણે, Gujarat First, Tapi.